તો હેલો ગાઈઝ, કેમ છો બધા, મજામાં? આ વિડીયો હું અટાણે 5એક વાગે ચાલુ કરા, કારણ કે દીનું થોડુંક કામ હતું, તો 5 વાગે અટાણે ચાલુ કરા હું. ને અટાણે ત્યાં જો કે એવું બધા કામે સડે ગયા, કારણ કે હમણાં એક બે દી ત્યાં તડકો નીકળે. કાલે પણ તડકો હતો ને આજે પણ તડકો હે. તો બધા હમણાં તો કામી હે, બધા ગલા ઉખેરે ને ઉંડરિયા ઉથમા કરે ને એવું બધું કરે, કોઈ માંડવી વીણે. અમારે પણ આ ગલા હે એ ઉખેરવા કે એમાંય પણ ભેજ બેહે ગો. જે આવી થઈ ગઈ માંડવી, તો એણે ઉખેરે ને હુકવવા જે હે. બધાયમાં ફૂંગી ચડે ગઈ. આ હે 8 કલા હે, 8-10 કલા, તો એ બધાયને ઉખેરવા પડીએ. આ એક લીંબુડી હાવ હુકાવા હુકાવા થઈ ગઈ, તો એ કેટલાક દી ટીકે એ જોવાનું હોય. જો આ એક એટલી ડાયર છે, એ જ ખાલી થોડીક લીલી છે, બાકી આ કોરાતા બધે બધે સુકાઈ ગઈ. ને આ હે ડ્રેગન ફ્રૂટ, માં હજી તો કંઈ આવ્યા નથી અટાણે, પણ કારક કારક તો આવે, વાંધો નથી આવતો. ને આ ઓપનર હમણાં હાવ ફ્રી પડ્યો, પણ હમણાં 2-4 દીમાં હાવ પટાપટી બોલીએ, એ પછી બંધ થવાનો વારો જ નહીં આવે. ને આ ડોલરની એક વેલ ચડાવી એમાં અહીંને પીલેરી આ પૂગી, એવો ઊંચી ઊંચી વધે તો પછી આના ઉપર આપણે ચડાવી દઈએ. તો હમણાં તો હે ને મેં વરહે ગયો તે અટાણે કોઈને કંઈ કામ ન હોય, બધા હાવ નવીરા જ હોય. તો એવું દેખાડવું વરે કામ કાયમ ને કાયમ વિડીયોમાં. હમણાં ત્યાં આવું બધું એ જ જોવાનું રહે, કારણ કે કંઈ કામ હે નહીં, તો એ દેખાડીએ. ને નવીરાજ બેઠા હોય અટાણે આખો દી.
કંકોત્રી એવા આવે ગયું, આ બધાને દેવાની છે, કારણ કે મારા કાકાની છોકરીને વિવાહ છે હમણાં, તો એની આ કંકોત્રી આવે ગયું. એ હવે દેવાનું ચાલુ કરી તાર દેખાડી તમને. ને એટલું છે મારે દેવાની, બીજું એ બધા દે દી છે એની રીતના. આ એટલું છે મારે દેવાની. તો આ એવો કંકોત્રી છે ને આવ્યું ને, એનો એક ઝીણકોક સિનેમેટિક શોટ જેવું કહીએ આપણે, તો એ તમે જોવો એવું. તો આ વિડીયો હું અહીંયા પૂરો કરા ને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.